મમ્મી.
બોલો બેટા.
શાની તૈયારી ચાલુ કરી પાછી? ઢોસા બોસા પાડે?
ના ના, શ્યામભાઈના નાસ્તામાં લઈ જવા મકાઈના ઢોકળા.
તો મકાઈના ઢોકળા.
જો, હા, એક વાટકી સોજી.
હા, આવો. એક વાટકી સોજી, વાટકો કહેવાય, એક વાટકો સોજી, વાટકો અને એ વાટકી.
હમ અરે એ વાટકી જ કહેવાય ને આપણે. એની અડધી ચણાનો લોટ, જે સોજી લીધી ને એની અડધો ચણાનો લોટ લઈ લેવાનો,
હા, હમ હમ જેટલી સોજી લીધી ને અડધું
હું કાલ લાવી રહ્યો.
અડધો, અને એનું અડધું દહીં.
અડધું દહીં.
હા,
દહીં તો ખાસું જોશે.
હું લાવે તો એ રહ્યો ને.
આ તો ઘેર બનાવેલું ને આપણે.
ઓવા, હા
અને હવે હવે મકાઈ મને નાખી દેવાની.
હા, અને એક વાટકી મકાઈ,
મકાઈ બધાને ગ્રાઇન્ડ કરી દેવાનું.
અને આ લીલા મરચાં તીખા, અને લસણ, અને આદુનો ટુકડો એક ઇંચ એવો.
આવું. હમ હમ એક આદુનો ટુકડો.
એટલે આદુ તમારા મોઢામાં આવા ગમતું નહીં, એટલે આદુ ઝીણું સમારી લીધું.
બરાબર.
અને મીઠું બધું આમાં જ નાખી દેવાનું.
અને સ્વાદ અનુસાર મીઠું.
હા, પાણી લાવો છે એમ. અને એક વાટકી આ લીધું ને એટલું પાણી લઈ લેવાનું.
હમ લાવો હેડો.
એ લાયા શ્યામભાઈ. શ્યામભાઈને ખાવું હોય તો રહોડામાં આવવું પડે, નહીં તો હવારેમાં ટાઈમ ના હોય એટલે જ ને.
હા, એ વાત સાચી. તો પેલા ઢોસા બનાવ્યા હતા ને તો એ પેલા, હા, એવા ફરીથી બનાવ્યો આમાં.
ઓ મમરાના. હા, હેડો બનાવો. બે દિવસથી બનાવતા, રવિવાર આવે ને બધા ઘેર હોય એટલે.
હા, એટલે બધા
બસ આવું ગ્રાઇન્ડર કરી દેવાનું.
થઈ ગયું.
હા બેટા, થઈ ગયું છે મસ્ત મજાનું એક રસ.
હમ હા, પોણી મૂકી દીધું આમાં.
હા, ગરમ થવા
ગરમ થવા પાણી મૂકી દીધું. હા, બફાઈ રે.
અડધું કાઢી દેવાનું એવું લાગે વધારે.
હવે કશું નખવાનું તો હા નહીં, બધું નખી જ દીધું તું આપણે એમાં.
હા, ટાટા સોડા નાખવાના ને શ્યામુ લાવો, અને આને તેલ લગાવીને તૈયાર કરી દેવાનું.
હા, એ ડીશ અંદર બાફા મેલવાનું હોય ને એટલે
એટલે શ્યામુ બ્રશથી લગાવો હેડો. હમ શ્યામુ ભાઈ ડાયા ને અમુક વાર ખાલી ગોડા બની જાય કે
સારું કોમ કરાવવાનું. તો તાણે આ તો ઈવન ખાવું એટલે વાત વાપર્યું તો
એ નેના હોય ને એટલે તારજો એવું જોઈએ. ઈનો એ ન ખાય, પણ આપણે ટાટા સોડા નખાય.
અડધી ચમચી
હા, અડધી ચમચી
ખાવાના સોડા.
ખાવાના સોડા, ટાટા સોડા. એના ઉપર જ પાણી રેડી બરાબરનું ફેટી લેવાનું.
હમ
પતલું કરવું હોય ને કરાય, આમાં પાણી થોડું હિસાબથી કરી દેવાય.
હમ બરાબર. હા, તો એ કરાય. એટલે બધાને હવાના હિસાબથી છે એમ કરવું હોય કે જાડું પતલું છે એમ કરવું હોય.
પાંચ મિનિટ એક જ બાજુ ફેટી દેવાનું, એટલે પાણી એ ગરમ થઈ જાય ને, બે કોમ હાથે થઈ જાય.
પાંચ મિનિટ હમ મિક્સ કરવા.
હમ થઈ જાય ને.
મમ્મી, થઈ ગયું.
એક વાટકી મૂકી જઈ બ્રશ અને પેલી લોટવાળી વાટકી હતી ને એમાં મૂકો.
ઉભારો. આમાં
હા, બસ.
ફેટી દીધું મમ્મી.
હા બેટા, પાંચ મિનિટ થઈ ગઈ.
પાણી ગરમ થયું છે.
થઈ ગયું.
તે લગાવીને મૂકી કાઢ્યું અને હવે બનાવી હતું એ નાખી દીધું.
તેલ લગાવી રાખ્યું હતું ને, આ પાથરી દીધું.
બરાબર, ઢોકળા બનશી હવે.
હમ હરખું કરી
હવે કેટલી મિનિટ બફા દેવાનું? ઉપરથી મરચું નાખ્યું.
પંદર મિનિટ. હા.
ઓકે, પંદર મિનિટ બફાવાનું.
હમ
નથી નાખવાની, મને નહીં ભાવતી.
તને નહીં ભાવતી?
ના.
બીજી થાળી બનાવું ને એમને બનાવું બેટા, હો.
હમ. હા.
મારે મકાઈ વગરની જ બનાવે છે તો
જો બધા એવા થોડીક જ નાખી, જો આમ તો બે ડીશોની જ રાખી હતી એટલે હવે ઢોકીને પંદર મિનિટ બાફવા દેવાના.
હમ. પંદર મિનિટ.
હમ
પંદર મિનિટ થઈ ગયું મમ્મી.
થઈ ગયું.
હા. ઓહો હો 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 હો, સારું બોલી બોલી.
હમ ચેવું ફૂલ્યું જો, મસ્ત ફૂલ્યું ને.
હા, આઈ ગયા.
હા,
કપડા પહેરી દીધા.
હા, હવ
હવે ઠંડા થવા દેવાના.
બહાર કાઢો, પેલા બહાર કાઢો.
ભૂલી ગયો.
ગરમ ગરમ.
ગરમ ગરમ. પેલા હોણસી લે.
હા,
આમ તો મસ્ત થયા. હા,
હું બીજી ડીશ મેલ દઉં. જો મસ્ત થયા આમ ફૂલ્યા.
મસ્ત થયા.
હા,
ઠંડા થાય ને પછી પીસ પાડીએ.
હું તેલ લગાડી.
પાડીએ એટલાના બીજી ડીશ તૈયાર કરવી.
હું તેલ.
વઘાર મૂકું મમ્મી?
હો બેટા, એમને મેં ખવાયા તો વઘારીએ ના તો વઘારીને ખવાય.
તોય મસ્ત પીસ પડશે.
હમ
બની ગયા છે ઢોકળા.
જો મકાઈ મસ્ત બફાઈ જાય ને, ચેવી કટિંગ થઈ જાય મકાઈનો.
હમ.
અને ઈડકી આવવા માંડી તને.
ખબર નહીં.
જો
બતાવજે. ઓહો,
જેવા મસ્ત એકદમ
પોચા પોચા થયા.
પોચા પોચા થયા ને જાળીદાર.
હમ.
હમ
આગળ.
ના વઘારું ને જીરું ને હિંગ જ.
હમ.
હમ લીલા મરચાં અંદર નાખ્યા એટલે ઉપર એ તો આપણા ખમણમાં એ અલગ સ્ટાઇલ આવો, અમુ અલગ સ્ટાઇલ આવો, જેને જેવા ખાવા હોય એવા બનાવાય.
હા, એમાં જીરું આવે અને હિંગ આવે. પટી ગયું.
ઓકે,
વઘાર થઈ ગયો છે.
લીલા ધાણા ઉપરથી નાખવાના ખાલી, પણ તમને ઓછા ગમો ને એ બીજી થાળી નાખો પપ્પાની.
હા, તૈયાર થઈ ગયા છે મકાઈના ઢોકળા.
થઈ ગઈ છે મકાઈના ઢોકળા.
ચલો મિત્રો, તમે પણ ખાવા આવી જાઓ મકાઈના ઢોકળા.
આવી જાઓ આ ઢોકળા.
રાધે રાધે.
રાધે રાધે.